નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Mahiti યુટ્યુબ ચેનલમાં. આજના તાજા અને મહત્વના આપ સૌનો ઉપયોગી 15 મોટા સમાચાર વિશે આ વિડીયોમાં વાત કરીશું, તો છેલ્લે સુધી જોતા રહેજો. આજના સૌથી પહેલાં સમાચાર વિશે વાત કરીએ તો હવે ગાડી જેટલી ચાલશે એટલો જ ટોલ ટેક્સ લાગશે. વાહનોના ટોલ ટેક્સને લઈને મોટી જાહેરાત કરવામાં આવી છે. કેન્દ્ર સરકાર વર્ષ 2024થી સેટેલાઇટ આધારિત ટોલ ટેક્સ કનેક્શનની તૈયારીઓ કરી રહી છે. કેન્દ્રીય મંત્રી નીતિન ગડકરીએ કહ્યું કે માર્ચ 2024 સુધીમાં જીપીએસ આધારિત ટોલ કનેક્શન શરૂ કરવાની યોજના છે, જેમાં ગાડી જેટલી ચાલશે એટલો જ ટોલ ટેક્સ લાગશે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ખેડૂતોના હિતમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા મોટી જાહેરાત કરવામાં આવી છે. ખેતી પાકમાં સિંચાઈ માટે ખેડૂતોને રાત્રિના ઉજાગરા ન કરવા પડે તે માટે જગતના તાતે અનેકવાર દિવસે વીજળી મળે તેવી સરકાર પાસે માંગણીઓ કરી છે. ત્યારે આજે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે ખેડૂતોના હિતમાં મોટો નિર્ણય કર્યો છે, જેમાં તેમણે અરવલ્લીના મોડાસામાંથી જાહેરાત કરતા જણાવ્યું હતું કે ખેડૂતોને સવારે વીજળી મળવી જોઈએ તો આવતા ડિસેમ્બર મહિના સુધીમાં દિવસે વીજળી મળતી થઈ જશે. અરવલ્લી જિલ્લાના વિવિધ વિકાસના પ્રકલ્પોનું લોકાર્પણ તથા ખાતમુહૂર્તનો કાર્યક્રમ યોજાયો હતો. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે ખેડૂતોના હિતમાં આ નિર્ણય લેતા ઘણા જ હળવા મૂડમાં જણાવ્યું હતું કે આપણે 24 કલાક વીજળી આપીએ છીએ, પરંતુ ખેડૂતોની માંગણી સવારે વીજળી આપવાની છે.
કાનુભાઈને પૂછીએ આપણે કે ભાઈ ક્યારે પૂરું કરશો ભાઈ? મંત્રીશ્રી, ડિસેમ્બર, આ ડિસેમ્બરમાં અમે આવીએ છીએ, બીજા ડિસેમ્બરમાં આવીએ પેલા તમારે દિવસે વીજળી મળતી થઈ ગઈ.
ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો જ્ઞાતિવાદના દૂષણમાં અંતિમ વિધિ માટે રઝળપાટ થયો હતો. જ્ઞાતિવાદને લઈને ગુજરાતમાં પંચમહાલના કંકોડાકોઈ ગામમાં શર્મસાર કરતી ઘટના સામે આવી છે. ગામના સ્મશાનમાં અંતિમ વિધિ ન કરવા દેવામાં આવે છે. અંતિમ વિધિ ન કરવા દેવાતા 2 દિવસ મૃતદેહ પડ્યો રહ્યો હતો. જોકે પરિવારે પોતાના ખેતરમાં જ શેઢે મહિલાની અંતિમ વિધિ કરી હતી. કેટલાક જ્ઞાતિવાદના કહેવાતા ઠેકેદારોએ સ્મશાનમાં અંતિમ વિધિ જ્ઞાતિવાદને કારણે ન કરવા દીધી હતી. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ગુજરાતના રાજકારણમાં કોઈ મોટું એલાન કરવાની તૈયારીઓ હોય તેવું લાગી રહ્યું છે. રાજ્યમાં ફરી એકવાર કંઈક નવા જૂનીના એંધાણ જોવા મળી રહ્યા છે. વાત જાણે એમ છે કે ગઈકાલે રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ કેબિનેટ બેઠક પૂર્ણ કરીને દિલ્હી પહોંચ્યા હતા. દિલ્હીમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને વડાપ્રધાન નરેન્દ્ર મોદી વચ્ચે બેઠક યોજાઈ હતી. જોકે આ બેઠકમાં કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ પણ હાજર રહ્યા હતા. પીએમ મોદી, ગૃહમંત્રી અમિત શાહ અને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ 3 કલાક ચાલેલી આ બેઠક બાદ હવે અનેક ચર્ચાઓ પણ શરૂ થઈ ગઈ છે. જોકે ગુજરાતની રાજનીતિમાં ફરી નવા જૂનીના એંધાણ થાય તેવી ચર્ચાઓ હાલ જોર પકડ્યું છે.
ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો દેશમાં કોરોનાના કેસોમાં વધારો થયો છે. દેશમાં છેલ્લા 24 કલાકમાં કોરોનાના નવા 358 કેસ નોંધાયા, જ્યારે 6 લોકોના મૃત્યુ પણ થયા છે. દેશમાં સક્રિય કેસની સંખ્યા વધીને 2669 થઈ ગઈ છે. હરિયાણામાં 1, દિલ્હી અને ગુજરાતમાં 11 11, મહારાષ્ટ્રમાં 10, તમિલનાડુમાં 12, તેલંગાણામાં 5 અને કર્ણાટકમાં 13 કેસ નોંધાયા હતા. જોકે ગુજરાતમાં કોરોનાએ એન્ટ્રી મારતા આરોગ્ય તંત્ર પણ એલર્ટ થઈ ગયું છે. તમામ જિલ્લાઓને રેન્ડમ ટેસ્ટિંગ પર ભાર આપવા આદેશ કરવામાં આવ્યો છે. જોકે કેન્દ્રીય આરોગ્ય મંત્રાલય દ્વારા માહિતી આપતા જણાવવામાં આવ્યું હતું કે માત્ર કેરળ રાજ્યમાં જ કોરોનાના 2041 એક્ટિવ કેસ છે. કેરળમાં 24 કલાકમાં કોરોનાથી 3 લોકોના મૃત્યુ થયા છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો કોરોના કેસ વધતા ફરી માસ્ક ફરજિયાત કરાયો છે. કોરોનાના નવા વેરિયન્ટને ધ્યાનમાં રાખીને ચંદીગઢમાં માસ્કની વાપસીનો નિર્ણય લેવામાં આવ્યો છે. લોકોને ભીડવાળી જગ્યાઓ પર માસ્ક પહેરવા સૂચન આપવામાં આવ્યું છે. જોકે હાલમાં સમગ્ર દેશમાં નવા વેરિયન્ટ JN.1ના 21 કેસ નોંધાયા છે. ગુજરાતમાં ઓક્ટોબરની સરખામણીએ ડિસેમ્બર મહિનામાં નોંધાયેલ કેસની સંખ્યાઓ ઓછી છે. જોકે હાલ રાજ્યમાં 13 જેટલા તેના એક્ટિવ કેસ છે, જેમાં એક પણ દર્દીની હોસ્પિટલમાં સારવાર હેઠળ નથી. જોકે ગુજરાતમાં JN.1 વેરિયન્ટનો હાલ કોઈ કેસ નથી તેવું જાણવા મળી રહ્યું છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો Gujarat પર વધુ એક માવઠાનું સંકટ તોળાઈ રહ્યું છે. રાજ્યમાં કડકડતી ઠંડી બાદ હવે માવઠાની આગાહીના પગલે જગતનો તાત ચિંતામાં બેઠો છે. રાજ્યમાં 23મી ડિસેમ્બર બાદ કમોસમી વરસાદની આગાહી કરાઈ છે. રાજ્યમાં ભારે ગાજવીજ સાથે કરા તેમજ અમુક જિલ્લાઓમાં ભારે વરસાદ પડવાની હવામાન વિભાગે આગાહી કરી છે. રાજ્યમાં ખાસ કરીને દરિયા કિનારે આવેલા જિલ્લાઓમાં કમોસમી વરસાદની ભીતિ સેવાઈ રહી છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો જેટકોની પરીક્ષાને લઈને મોટા સમાચાર સામે આવ્યા છે. વધુ એક ભરતી પરીક્ષા ગેરરીતિને કારણે રદ કરાઈ હતી. જેટકો દ્વારા લેવાયેલી વિદ્યુત સહાયકની પરીક્ષા ભરતી પરીક્ષા રદ કરવામાં આવી છે. જેટકોની ભરતી રદ કરવા મામલે ઉમેદવારોમાં ભારે રોષ આજે જોવા મળ્યો હતો. જોકે વડોદરામાં જેટકોની ઓફિસ ખાતે મોટી સંખ્યામાં ઉમેદવારો આજે ઉમટ્યા હતા. જોકે ધરણા સાથે વિરોધ પ્રદર્શન કરીને આવેદનપત્રો પણ આપ્યા હતા. ત્યારબાદ જેટકોના ઉમેદવાર માટે મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો છે. જોકે આટલું કર્યા બાદ જેટકોના ઉમેદવારોને સારા સમાચાર આપવામાં આવ્યા છે. રદ થયેલી પરીક્ષાની નવી તારીખ જાહેર કરવામાં આવી છે. 28 અને 29 ડિસેમ્બરે પોલ ટેસ્ટ લેવાશે. જોકે 7 જાન્યુઆરીએ લેખિત પરીક્ષા યોજવામાં આવશે.
ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો નકલી સિમ કાર્ડ ખરીદવા બદલ 3 વર્ષની જેલ અને 50 લાખ રૂપિયા સુધીનો દંડ થશે. મોબાઈલ સિમ કાર્ડને લઈને મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો છે. નવું ટેલિકમ્યુનિકેશન બિલ 2023 બુધવારે 20 ડિસેમ્બરે લોકસભામાં પસાર થયું હતું. જોકે હવે આ બિલને અંતિમ સમીક્ષા માટે રાજ્યસભામાં મોકલવામાં આવ્યો છે. આ બિલમાં નકલી સિમ ખરીદવા પર 3 વર્ષની જેલ અને 50 લાખ રૂપિયા સુધીના દંડની પણ જોગવાઈ છે. બિલમાં ટેલિકોમ કંપનીઓને ગ્રાહકોને સિમ કાર્ડ આપતા પહેલાં બાયોમેટ્રિક ઓળખ ફરજિયાત બનાવવા માટે કહેવામાં આવ્યું છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ભાજપ પર મોટો આરોપ લાગ્યો છે. સરકાર બોલીને ફરી ગઈ તેવા આક્ષેપો હાલ લગાવાઈ રહ્યા છે. જોકે કેન્દ્ર સરકારે સ્પષ્ટ કર્યું છે કે 450 રૂપિયામાં એલપીજી સિલિન્ડર આપવાની કોઈ યોજના નથી. રાજ્યસભામાં સાંસદ જાવેદ અલીએ પૂછ્યું હતું કે શું રાજસ્થાનમાં રૂપિયા 450માં ગેસ સિલિન્ડર આપવાની યોજના પર કામ ચાલી રહ્યું છે? તો આ અંગે કેન્દ્રીય પેટ્રોલિયમ અને કુદરતી ગેસ રાજ્યમંત્રી રામેશ્વર તેલીએ કહ્યું હતું કે 450 રૂપિયામાં સિલિન્ડર આપવાની કોઈ યોજના નથી. જોકે ભારત સરકારે રાજસ્થાનમાં આવી કોઈ જાહેરાત કરી નથી તેવું પણ તેમણે જણાવ્યું હતું. મિત્રો, તમને જણાવી દઈએ કે રાજસ્થાનના લોકો હાલ તેનો વિરોધ કરી રહ્યા છે. જોકે રાજસ્થાનમાં વિધાનસભા ચૂંટણી પહેલાં ભાજપ સરકાર દ્વારા જાહેરાત કરવામાં આવી હતી કે જો રાજસ્થાનમાં ભાજપની સરકાર બનશે તો 450 રૂપિયામાં ગેસ સિલિન્ડર આપવામાં આવશે, પરંતુ હવે તેવી કોઈ યોજના નથી તેવી જાહેરાત કરવામાં આવી છે. ત્યારે રાજસ્થાનના લોકો આ વાતનો વિરોધ કરી રહ્યા છે અને ભાજપ સરકાર બોલીને ફરી ગઈ તેવું તેમણે આરોપો લગાવ્યા છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ગોંડલ યાર્ડમાં એનસીસીએફ દ્વારા ડુંગળીની ખરીદીનો પ્રારંભ કરવામાં આવ્યો છે. સરકારની ડુંગળીની નિકાસબંધી અને તેમની સામે ખેડૂતોના વિરોધ વચ્ચે ગોંડલ માર્કેટ યાર્ડમાં એનસીસીએફ દ્વારા ડુંગળીની ખરીદીનો પ્રારંભ કરવામાં આવ્યો છે. પરંતુ ડુંગળીની ખરીદીમાં સરકારના નીતિ નિયમો મુજબ માર્કેટ યાર્ડમાંથી માલ મળવો મુશ્કેલ બન્યો છે, જેમને કારણે યાર્ડમાંથી ડુંગળીની ખરીદી કરતા અધિકારીઓને ડેલીએ હાથ દીધા જેવી પરિસ્થિતિ સર્જાઈ હોવાના અહેવાલો પણ સામે આવ્યા છે. ખેડૂતોના રોષને પગલે સૌરાષ્ટ્ર ગુજરાતના માર્કેટ યાર્ડોમાં એનસીસીએફ દ્વારા ડુંગળીની ખરીદીનો પ્રારંભ કરવામાં આવ્યો છે. સરકારના નિયમ મુજબ એનસીસીએફ દ્વારા ખરીદ કરવામાં આવતી ડુંગળીની સાઇઝ 40 એમએમથી લઈને 60 એમએમ સુધીની જોગવાઈ છે, પરંતુ સૌરાષ્ટ્રમાં આ વર્ષે ડુંગળીનું મોટાભાગે ઉત્પાદન 20 એમએમથી લઈને માંડ માંડ 40 એમએમ સુધીનું જોવા મળ્યું છે. સરકારના નિયમ મુજબ એનસીસીએફને ખુલ્લી બજારમાંથી ડુંગળી મળવી મુશ્કેલ બની છે. આ સાથે માર્કેટયાર્ડમાં એનસીસીએફનું ડુંગળી ખરીદ કેન્દ્ર શોભાના ગાંઠિયા સમાન બનવા પામેલ છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો હવે કડકડતી ઠંડી માટે તૈયાર રહેજો, ઠંડી હવે વધશે.
આગામી 24 કલાક રાજ્યમાં ઠંડી સાથે વાદળછાયું વાતાવરણ રહેશે. પવનના સુસવાટા સાથે ઠંડીનું પ્રમાણ વધ્યું છે. રાજ્યના મોટાભાગના વિસ્તારોમાં ઠંડા પવનો ફૂંકાઈ રહ્યા છે. જોકે 24 કલાક બાદ 2થી 4 ડિગ્રી તાપમાન ઘટશે અને ઠંડીનું જોર વધશે. ગાત્રો થીજવતી પવનોએ હિલ સ્ટેશન આબુને પણ થીજવી દીધું. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો હવે એક્સિડન્ટ કરીને ભાગ્યા તો 10 વર્ષની સજા થશે. કેન્દ્ર સરકારે લોકસભામાં રોડ એક્સિડન્ટ જેવા ગંભીર મુદ્દાને લઈને એક મોટું પગલું ભર્યું છે. નવા કાયદા પ્રમાણે જો કોઈ અકસ્માત સર્જીને ઈજાગ્રસ્તને ઘટના સ્થળે જ મૂકીને નાસી છૂટશે તો તેને 10 વર્ષની સજા થશે. પરંતુ જો અકસ્માત સર્જનાર વ્યક્તિ ઈજાગ્રસ્તને સારવાર માટે લઈ જાય તો તેની સજામાં રાહત પણ આપવામાં આવશે. જો મિત્રો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે મારી ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો, જેથી મારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી પહોંચી શકે.